અમે લોકો ફ્રૂટ કાર્ટમાં અત્યારે ત્રણ વર્ષ કમ્પ્લીટ થઈ છે, તો એ ત્રણ વર્ષ કમ્પ્લીટ થવાને અમે અલગ રીતે સેલિબ્રેટ કરવા માગીએ છીએ. અમારી જર્ની અમે સ્ટાર્ટ કરી હતી એ અમે કાઢાથી કરી હતી, જ્યારે કરોના ટાઈમ હતો. કોવિડ ટાઈમમાં અમે લોકોએ બધાને ફોર મંથ સુધી અમે લોકોએ ફ્રી ઓફ કાઢો આપ્યો હતો. તો અમને થ્રી યર્સ કમ્પ્લીટ થયા પછી સેમ થોટ આવ્યો કે અમે why why not to give something to people? તો અમે લોકોએ ફ્રૂટ પ્લેટર્સ બનાવી અને પ્લાન કરીએ છીએ કે અ, જે અ, ગરીબ લોકો છે એ લોકોમાં અમે ડિસ્ટ્રીબ્યુટ કરીએ. તો ફોર્ટીન્થ ફેબના વેલેન્ટાઇન્સ ડેના દિવસે અમને થ્રી યર્સ કમ્પ્લીટ થાય છે, તો એ દિવસે અમે હજારથી વધારે ફ્રૂટ પ્લેટર્સ બનાવવાના છે. તો મેક્સિમમ લોકો પ્લીઝ અમને જોડાઓ. અમે લોકો ફ્રૂટ પ્લેટર બનાવશું અને એને ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે. તો પ્લીઝ તમે ફ્રૂટ કાર્ટ વિઝિટ કરશો. એ દિવસે સવારે દસ વાગ્યાનો પ્લાન છે, તો please come and visit us on that day. ના, અમે લોકો બનાવવાના છે અહીંયા. બનાવ્યા પછી જે હ- અ, હજાર ફ્રૂટ પ્લેટર્સ રેડી થશે, એ રેડી થયા પછી એને એક પ્રોપર પ્લાનિંગ સાથે આપણે બધી જગ્યાએ ડિસ્ટ્રીબ્યુટ કરવાનું છે.
વેલેન્ટાઇન્સ ડેના દિવસે ફ્રૂટ કાર્ટને ત્રણ વર્ષ પૂરા થાય છે, તો અમને લોકોને એવો વિચાર આવ્યો કે કેક કટિંગ અને જે નોર્મલી જે બધા સેલિબ્રેટ કરતા હોય એ તો બધા કરતા જ હોય છે, પણ આપણે કંઈક અલગ કરવું છે. મતલબ કંઈક જે કામ લાગે, જેનાથી કોઈને પ્રેરણા મળે કે નહીં, અમે પણ આવું કંઈક કામ કરી શકીએ, અમે પણ અમારું બર્થડે છે, અમારું સેલિબ્રેટ એનિવર્સરી છે, એ આ રીતે કંઈક અલગ રીતે સેલિબ્રેટ કરી શકીએ. આપણે તો ઓલરેડી રેગ્યુલર કેક કટિંગ કરીને, પાર્ટીઝ કરીને આપણે તો ખુશ હોય જ છે, પણ કંઈક એવું કરીએ કે જેનાથી જેને જરૂરિયાત છે એ લોકોની વચ્ચે કંઈક એમ- એમને કંઈક આપી અને આપણે એ લોકોની પણ ખુશી, આપણી ખુશીમાં એ લોકોને પણ આપણે સામેલ કરીએ. ખાઈને જેટલી ખુશી મળે છે ને એના કરતાં વધારે ખવડાવીને ખુશી મળે, એ જે વાત છે ને એ અમારે ત્યાં પ્રૂવ કરવું છે કે તમે બધા અમારી સાથે જોડાઓ. તમારે લોકોએ અહીંયા ખાલી આવવાનું જ છે. અહીંયા ફ્રૂટ પ્લેટર્સ રેડી હશે, તમે અમારી સાથે આવો ને આપણે બધા સાથે જઈને એ ડિસ્ટ્રીબ્યુટ કરીએ એ લોકોની વચ્ચે.
It's been three years already और हमें बहुत अच्छा सपोर्ट मिला है हमारे सारे कस्टमर से और ये एक फैमिली की तरह बन गया है। तो काफ़ी बार हमें कस्टमर्स अप्रोच करते हैं कि हम उनकी पार्टी ऑर्डर्स या उनके स्पेशल ओकेजन पे उनके साथ रहें। So it's already been three years and now we are counting और अब हम लोग केटरिंग ऑर्डर्स और पार्टी ऑर्डर्स भी एक्सेप्ट करने लगे हैं।